100% દલિત વસ્તી ધરાવતા ભુજ તાલુકાના પાયરકા ગામમાં પ્રાથમિક શાળા કાયમી ધોરણે શરૂ કરવાની માંગ સાથે બહુજન આર્મી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉગ્ર માંગ અને દેખાવ કરવામાં આવ્યા. 100% દલિત વસ્તી ધરાવતા ભુજ તાલુકાના પાયરકા ગામની પ્રાથમિક શાળાને કાયમી શરૂ કરવા માટે બહુજન આર્મીના લખન ધુવા અને ગ્રામ્યજનો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી સામે ધરણા અને ચક્કાજામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ચક્કાજામના કાર્યક્રમ બાદ ખાસ કરીને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા છાવણીની મુલાકાતે આવ્યા હતા. પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા અને ખાતરી આપી હતી કે તાત્કાલિક અસરથી પાયરકા ગામમાં પ્રાથમિક શાળા શરૂ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. ખાસ કરીને અગાઉ અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની નિરાકરણ નહીં આવતા આખરે બહુજન આર્મી સંસ્થાના લખન ધુવાની આગેવાની હેઠળ આ ધરણા શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા પ્રવાસી શિક્ષકની ભરતી કરી 10થી 11 માસ સુધીમાં શાળા શરૂ કરાય, પરંતુ હાલ 13/6/24ના ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં શાળા શરૂ થઈ ગયેલ છે. ત્યારે પાયરકા ગામની શાળા શરૂ કરવાના પગલે આજે પાયરકા ગામના નાના બાળકો અને ગ્રામ્યજનો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠા છે અને જેની રૂબરૂ મુલાકાત લઈ તાત્કાલિક અસરથી યોગ્ય થાય તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે અને તાકીદે આ પ્રશ્નનું નિરાકરણ આવશે તેવી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ લખન ધુવાને ખાતરી આપી હતી. હવે જોઈએ લખન ધુવાનો AAMTAK_NEWS સાથે વિશેષ પ્રતિભાવ.
મારું નામ રમેશભાઈ છે, હું પાયરકા ગામથી આવું છું. છેલ્લા 3 દિવસથી અમે લોકો અહીંયા ધરણા ઉપર બેઠા હતા, જે અમારી ગામની શાળા જે બંધ હતી 3 વર્ષથી, તે ચાલુ કરવા બાબતે. તો અત્યારે અમને એક લેટર મળ્યો છે અને સાહેબે એવું આશ્વાસન આપ્યું છે ને ખાતરી કરાવી કે તમારી 1થી 5 કાયમી અમે ચાલુ કરાવી દઈશું અને સાથે 6થી 8માં જે વિદ્યાર્થીઓ ભણે છે એમના માટે વ્હીકલની સુવિધા અમે સરકારશ્રી તરફથી કરાવી આપશું એવી બાંયધરી આપેલી છે. એવી અઠવાડિયા એકનો અમને ટાઈમ આપ્યો છે કે એટલો અમને સમય આપો કે અમે તમારી ગામની પૂરી વ્યવસ્થા જાળવી દઈએ. સ્કૂલનું જે છે લોકડાઉન થયું ત્યારે સ્કૂલો જે બંધ થઈ એની સાથે અમારી સ્કૂલને પણ તાળું લાગી ગયું અને ત્યારથી લઈને આજ તારીખ સુધી તાળું નથી ખુલ્યું.
કેટલા વિદ્યાર્થીઓ હશે ગામમાં જેનું શિક્ષણ બગડ્યું?
અત્યારે એ તો સાહેબ ટોટલ તો ગણવા જઈએ તો 25થી 30 છોકરાઓ હતા જે 1-2 વર્ષ બગડ્યા, પણ હવે ફરી પાછા એ ચાલુ થઈ ગયા છે. પણ જે 1થી 5માં હતા એ લોકોનું તો ભવિષ્ય બગડ્યું જ છે.
છેલ્લા 3 દિવસની અહીંયા કલેક્ટર ઓફિસ આગળ ધરણા કરેલા અને નાના બાળકો માટેનું જે પાયાનું જે કહેવાય આપણે કે શિક્ષણ, એના માટેનું આ એક ધરણા હતા. અને પાયરકા ગામની સ્કૂલ છેલ્લા જે 3-4 વર્ષથી બંધ પડી હતી, આજે અહીંયા આગળ પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી ખુદ પોતે આવ્યા અને લેટર આપેલું છે કે ભાઈ 1થી 8 ધોરણ સુધી તો ઠીક છે, પણ 1થી 5 ધોરણ સુધી ત્યાં કને કાયમી શિક્ષક અમે કરી આપશું અને સાથે કે 6, 7 અને 8માં જે વિદ્યાર્થીઓ ભણે છે, બહાર ગામ જાય છે, એના માટે વ્હીકલની સુવિધા એ સરકાર પોતે કરી આપશે એવી મૌખિક અને લેખિત પણ બાહેંધરી એ લોકોએ આપી છે. તો સરસ કે જે પણ સમસ્યા એક ગામની હતી, જે સમસ્યા પછાત વર્ગની રહી છે અને હજી પણ કચ્છના એવા ઘણા બધા ગામડાઓ છે જ્યાં આગળ શિક્ષણને લગતી ઘણી બધી સમસ્યાઓ છે, એના માટે પણ આગળ અમે લડશું. અને ચોક્કસ હું એક કહીશ કે કચ્છના કલેક્ટર બી બહુ સારા છે અને સાથે સાથે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી પણ, એમનો પણ હું આભાર માનીશ કે ખુદ અહીંયા કને આવી બધાની વચમાં જે મૌખિક અને લેખિતમાં પણ બાહેંધરી એ લોકોએ આપી છે. અને જે શિક્ષણ કાયમી કરવાની વાત છે તો એ ટૂંક જ સમયની અંદર કે કાયમી શિક્ષક થઈ જશે અને એક શિક્ષક તો ઓલરેડી અહીંયા કને 3 દિવસથી આવી જ ગયા છે. જ્યારે અમે ધરણાની શરૂઆત કરી ત્યારે એક શિક્ષક આવી ગયા છે, પણ એમને કાયમી કરાવવા માટે ધોરણ 1થી 5 અને 6થી 8વાળાને એક વ્હીકલની એટલે ગાડીની સુવિધા કરી આપવી કે બહાર ગામ ભણવા જાય તો તેડી જાય અને પાછા મૂકી જાય માટેની. અધિકારીઓ નેતાના કહેવાથી કામ કરતા હોય છે અને નેતા ચૂંટણી વખતે પૈસા, દારૂ, સાડી, ખાવાનું એ આપી દે એટલે પછી શું છે કે જનતા સૂતેલી પડી છે. હજી પણ કચ્છની જનતા જે છે એ સૂતેલી પડી છે. ખાસ કરીને આપણે વાત કરીએ કે કચ્છમાં અનુસૂચિત જાતિની, તો અનુસૂચિત જાતિના આગેવાન 3 દિવસમાં કોઈ આવ્યા જ નથી. જાતિના આગેવાન નથી આવી શકતા તો સ્વાભાવિક છે કે બીજી જાતિને આપણે ક્યાં દોષ આપવા જઈએ, બરોબર છે. અનુસૂચિત જાતિમાં મહેશ્વરી સમાજ, મેઘવાળ મહેશ્વરી સમાજ, ગુર્જર સમાજ, મારવાડા સમાજ, ચારણ સમાજ, ગરવા સમાજ, પછી અનુસૂચિત જાતિમાં વાલ્મીકી સમાજ પણ આવે છે. કોઈ પણ આગેવાન અહીંયા આગળ પૂછા કરવા માટે આવ્યો નથી. હાલ અમારા રાવલવાડીના આગેવાન છે પચાણભાઈ, એ આવ્યા છે, પણ એ સિવાય કોઈ પણ આગેવાન અહીંયા આગળ પૂછા કરવા માટે નથી આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક આ નેતાગીરી નબળી અને સામાજિક જે ઢાંચો છે એ પણ ક્યાંક ને ક્યાંક નબળો છે. પણ 100% હવે જે રીતે યુવાનો આગળ આવે છે એ દેખાય છે કે એ જ યુવાનો સમાજનું નેતૃત્વ કરશે ને એ જ યુવાનો ભવિષ્યમાં ધારાસભ્ય અને સંસદ સભ્ય બનશે. ચોક્કસ આવનારા 5-10 વર્ષોમાં કચ્છનું શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને જે દૂષણ ચાલી રહ્યું છે એનામાં ફરક પડવાનો છે.